કેમ છો ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને આપણે તો ઉઠી ગયા છીએ. જો ચા બિસ્કીટ, ચા બિસ્કીટ, આ તો બિસ્કીટ, ચા ખાવા બેસી ગયા છીએ. ચા બા પી લઈએ. જો વહેલા વહેલા શું કરી?
પપ્પુ ખાવ.
એવું તો ગાઈસ, પપ્પુ ખાય. હમ બહારના અજવાળું આવે છે બહારથી, એટલે બરાબર કેમેરામાં દેખાતું નહીં. પછી મળીએ. ગુડ મોર્નિંગ મારા તરફથી બધાને.
કો પડે કર.
જો ગાઈસ, મમ્મી હું માગી
કોસ્કો માથું ઓરાવે.
માથું ઓલા કોચકો. જો ગાઈસ, આપણે તો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. જો મમ્મી કોચકો માગે, કોચકો આપ્યો મમ્મી. મમ્મી લે.
હવ લે.
જો મમ્મી ક્યાં છે ના કર્યું. ગાઈસ, આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે ગેરેજમાં જઈએ. જો ચંદુ શું કરે છે? પોતું કરે. હમ ગાઈસ, બધું પોતું કરે. આપણે હવે જઈએ ગેરેજમાં, પછી મળીએ. ને આજે તો ગાઈસ એન્ડ્રોઈડમાં ઉતારીએ વ્લોગ, કેમ કે આઈફોન સ્વિચ ઓફ થઈ ગયો છે આપણો.
બને ગયો.
એન્ડ્રોઈડમાં ઉતારીને જો ગાઈસ, કેવું કરે.
ને કે બોલો કે પોતું મારવું.
હા, પોતું મારું. તો ગાઈસ, ફોન તો હવે મેકીને જઈએ, પછી મળીએ આપણે.
ખિડકી આવે.
કેમ આવે એવું?
ઠીક હા. યન મુન્ના.
તો ગાઈસ, આપણે હવે ખાવા બેસી ગયા છીએ. જો આ તો જેટલું બધું સમોસા એ, પછી આવું ચોરાનું શાક છે,
ચોકન નહીં લે મગનું હ.
તાર મગનું તો ખીચડી
મગનું.
ખીચડી.
વંગારેલી હ. ગાઈસ, પેડા હી ચાલો ખાવાનું.
હા,
ખીચડી ખાય.
જો ગાઈસ, તપેલા ને તપેલા મંડી પડી, એટલી બધી ભૂખ લાગી.
હું તો કેટલું ખાધું.
મમ્મી ભાઈ પેડા ખાવી, મમ્મી પેડા ખાઈ ખાવાના.
હું તો ખીચડી ખાઉં છું.
એવું ખીચડી ખાવાની?
તાર મગનું શાકનું રોટલી ખાઈ લેતો.
એ હા,
ખીચડી ખાવી તારે?
ના ખીચડી જ નહીં ખાવી.
અરે
હા.
તો ગાઈસ, આપણે જોઈએ, ખાઈ લઈએ, ખાઈને પછી મળીએ.
સારું. રીતા.
હાય ગાઈસ, તો અમે ચા પીવા બેસી જોઈએ. આ ચા પીએ, ચા અને બિસ્કીટ. મમ્મી તો ચા પીવો હ. મમ્મી શું કરી?
ચા પીવું, ચા ને બિસ્કીટ ખાવું.
ચા ને બિસ્કીટ ખાય હ. હોદનો નાસ્તો. કઈ સડો તો અમે ચા પી લઈએ, તમારે પીવો તો આવી જાઓ.
આપણે તો હવે ઘેર આવી ગયા ને જો પુલાવ ને પાવભાજી બધું લાવ્યા છીએ. તો મમ્મી ફુલાવનો પાવભાજી લાવ્યો આજ તો.
શું લાયો?
ફુલાવનો પાવભાજી.
હા.
આજે તો ગાઈસ હું મમ્મી બે જણા જ છીએ ઘરે, કોઈ ઘરે નહીં એટલે આજ તો રોધવાની રજા રાખી ને ફુલાવનો પાવભાજી લાવી દીધી. નહીં મમ્મી? હમ ભાવે ને તને એવું?
હોવે. પિઝા ના લાવીએ?
પિઝા પિઝા ખાવા તા વળી?
હા, પિઝા ખાવાની.
હમ
શરદી ને એવું થયું ને હોપડી હો.
હા.
ચાલ.
તો ગાઈસ મમ્મીનો પિઝા ખાવા હતા. ના જોઈએ કાલ પિઝા બીઝા લાવીએ ના કા. જો અત્યારે તો મમ્મી કાઢા પાવભાજી. આજ તો મમ્મી બે મમ્મી બે એકલા જ છીએ આજ તો.
તો મમ્મી રોધવાની રજા આલી હે છોકરાએ.
આજ તો મમ્મી રજા હતી રોધવાની, ઈચ્છા કોઈ ઘેર જ નથી. નહીં
મારા છોકરાએ રજા આલી હે રોધવાની.
એવું.
હોવે, નહીં રોધું કે.
હમ જો ફુલાવ ફુલાવ બતાવીએ તમને. જો ફુલાવ ભાજી, આવું ચટણી, જો ડુંગળી આવી.
ચટણી હે, ડુંગળી હે.
તો ખાઈ લઈએ, ખાઈને પછી મળીએ.
કેટલા લાયો?
હમ અરે બસો રૂપિયાનું.
કેટલા લાયો?
તો ગાઈસ પછી મળીએ.
આ તો તાવ આવ્યો તો એટલે મમ્મી,
હમ તાવ આવી ગયો તો આજ એવું.
એટલે હું મંગાવી તું તારા ગાડી.
આજ તો રજા રાખી, મમ્મીને તાવ આવી ગયો તો એટલે. તો પછી મળીએ. ગાઈસ આપણે હવે ખાઈ લીધું છે. જો આ બધા વાહન એમની મૂકી દીધો. આજ તો પડી રહ્યો એમની વાહન. મમ્મી હોઈ જઈ. Mummy good night.
Good night.
મમ્મીને તાવ આવ્યો, મમ્મી વહેલા હોઈ જાય. હવે આપણે હોઈ જઈએ. અને વ્લોગ કેવો લાગે તે કોમેન્ટમાં જણાવજો. લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સપોર્ટ કરો. સપોર્ટ તમે કરતા નહીં ગાઈસ. જય માતાજી બધા.